નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 23-01-2024 વાર મંગળવાર. આજે આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં RV ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહે. જામનગર 1000થી 1495, ગોંડલ 1000થી 1466, મોરબી 1225થી 1475, હળવદ 1200થી 1460, જુનાગઢ 1125થી 1336, તળાજા 1100થી 1430, રાજકોટ 1200થી 1513 રૂપિયા, બોટાદ 1191થી 1510 રૂપિયા, ધ્રોલ 1200થી 1421, કોડીનાર 1140થી 1441, ભાવનગર 1210થી 1416 રૂપિયા, અમરેલી 1000થી 1442, જામખંભાળિયા 1150થી 1435, મહુવા 1100થી 1421, જામજોધપુર 1000થી 1486 રૂપિયા, વિસાવદર 1300થી 1447 રૂપિયા, ધોરાજી 1000થી 1421 રૂપિયા, સાવરકુંડલા 1250થી 1450 રૂપિયા, જસદણ 1200થી 1434 રૂપિયા, કાલાવાડ 1300થી 1436 રૂપિયા, ધાંગધ્રા 1200થી 1450 રૂપિયા, બાબરા 1190થી 1489 રૂપિયા, પાટડી 1130થી 1380, વાંકાનેર 1150થી 1478 રૂપિયા, ખાંભા 1100થી 1421 રૂપિયા, રાજુલા 1000થી 1435, મેદરડા 1000થી 1400, ઉપલેટા 1200થી 1455, લખતર 1200થી 1395, પાલીતાણા 1110થી 1430, જેતપુર 1115થી 1445, ધારી 1100થી 1452, માણાવદર 1235થી 1555, વિસનગર 1200થી 1458, હિંમતનગર 1341થી 1460.